ભાવનગર શહેરની સરટી હોસ્પિટલમાં મોતી તળાવ વિસ્તારમાં રહેતા એક જ પરિવારના સભ્યોને ફૂડ પોઈઝનિંગ થતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર શહેરના મોતી તળાવ રોડ ઉપર રહેતા આરિફભાઈ અહેમદભાઈ મંસૂરીના પુત્ર સાહિલ કુંભારવાડામાં આવેલા ગુજરાત મેડિકલની બાજુમાં જલારામ ફરસાણ ખાતેથી 2 કિલો કેરીનો રસ લાવ્યો હતો, જે આરોગ્યા બાદ તેમની તબિયત લથડતા તેઓ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. આમ કેરીનો રસ ખાધા બાદ તબિયત લથડી હોવાનો આક્ષેપ કર્યો હતો.
મારું નામ આરીફ અહેમદભાઈ મંસૂરી.
આરીફભાઈ, કયા વિસ્તારમાં રહ્યો અને શું બનાવ બન્યો હતો?
મોતી તળાવ વિસ્તારની અંદર રહું છું હું.
શું બનાવ બન્યો હતો?
ત્યાં અમારા કુંભારવાડા સર્કલ પાસે જલારામ ફરસાણ નામની દુકાન છે. ત્યાં 2 દિવસ પહેલાં મને બહુ સારો કેરીનો રસ ચકાડેલો. એ કેરીનો રસ ચકાડ્યો તે પછી હું ત્યાંથી કેરીનો રસ લીધો મારા ઘરના માટે. તે પછી અમારા ઘરની અંદર બધા સદસ્યોને ફૂડ પોઈઝનનો પ્રોબ્લેમ પડ્યો.
અત્યારે કેટલા 4 જણાને કેટલાને લાવ્યા છો?
4 જણના છે અત્યારે. અને સાહેબ, અમારી એ વિનંતી છે કે આ ફૂડ પોઈઝનવાળા કોઈ પણ વસ્તુ, કોઈ પણ ફરસાણની દુકાનની અંદર ફ્રૂટ પેટ્રોલિંગ કરીને ગરીબ માણસોનો જીવ બચાવો. સાહેબ, આ લોકો પોપૈયાની અંદર ઓલી કરીને પોપૈયાનો રસને કેમિકલ નાખી કરીને આપી દે છે. આ ગરીબો સાથે ચેડા છે એક જાતના. આ કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને મારી વિનંતી છે કે આવા લોકોને કાબુ કરે.